લો બોલો, હવે રોડ બન્યા વગર કોન્ટ્રાક્ટરોના બિલ પાસ થયા તેવા આક્ષેપ. કરજણ તાલુકાના સાસરોદ ગામે ગ્રામ પંચાયતમાં રોડના નામે લાખો રૂપિયાના રોદડા બિલ પાસ કરાવી લાખો રૂપિયા ઉચાપત કરતા કોન્ટ્રાક્ટર. રોડ બન્યા વગર બિલ પાસ કરાવતા કોન્ટ્રાક્ટર. જાગૃત નાગરિક દ્વારા કરજણ તાલુકા પંચાયતને લેખિતમાં ફરિયાદ કરાઈ. સૂત્રોની મળતી માહિતી મુજબ, કરજણ તાલુકાના સાસરોદ ગામે નાણાકીય વર્ષ 2020-23માં જાન્યુઆરીમાં બેઝિક ગ્રાન્ટમાં મંજૂર થયેલા આરસીસી રોડ, જે ઇસ્માઇલ ધનિયાવીવાળાથી લઈ મારવાડીની દુકાન સુધીનો આરસીસી રોડનું બિલ પાસ થઈ ગયું, પણ રોડ બન્યો જ નથી. લો બોલો, રોડ પાસ કર્યા વગર બિલ પાસ, કેવો મોટો ભ્રષ્ટાચાર! તેની વિગતે વાત કરીએ તો સાસરોદ ગામમાં ઇસ્માઇલ ધનિયાવીવાળાથી લઈ મારવાડીની દુકાન સુધી બનેલા ભૂતિયા રોડના બિલ પાસ, જેમાં 44,000 અંબિકા ટ્રેડર્સને મટીરિયલ પેમેન્ટ તરીકે, જે 24/1/2023માં 44,000, તારીખ 24/1/2023ના રોજ બીજું બિલ મટીરિયલના નામે પાસ થયું, જ્યારે 82,080 રૂપિયા નેન્સી ટ્રેડર્સને મટીરિયલના નામે તારીખ 24/1/2023એ 23,920 રૂપિયા લેબર પેમેન્ટ તરીકે, જેમાં 21,701 પૂના શેઠાણીના નામે અને 219 રૂપિયા સાસરોદ ગ્રામ પંચાયતના ખાતામાં દર્શાવ્યું, જેમાં ટોટલ 1,89,000 રૂપિયા સુધીનું રકમ એક જ કામ માટે ચૂકવાઈ હોવાનું જાણવા મળ્યું. જેમાં હકીકત એવી છે કે આજે દર્શાવેલ આરસીસી રોડનું કામ શાસ્ત્રોક્ત ગ્રામ પંચાયત દ્વારા જે જગ્યા આવેલી છે ત્યાં કરવામાં આવ્યો જ નથી, તો બિલ પાસ થયું કેવી રીતે? શું અધિકારીએ સ્થળ તપાસ કરી નથી કે પછી ટકાવારી નક્કી કરી હતી, તેવી લોકચર્ચા દ્વારા આક્ષેપ જોવા મળ્યા હતા. આ બાબતે સાસરોદ ગામના જાગૃત નાગરિક મયુનુદ્દીન આછોદવાલાને ભ્રષ્ટાચારની જાણ થતાં ઓનલાઈન એપ્લિકેશનમાં જોતા કોન્ટ્રાક્ટરનો ભ્રષ્ટાચાર બહાર આવતા જાગૃત નાગરિકે કરજણ તાલુકા પંચાયતમાં એસઓને લેખિત અને મૌખિક જાણ કરતા એસઓએ સ્થળ તપાસ કરી ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરો ઉપર કાયદેસરના પગલાં લેવાનું આશ્વાસન આપ્યું. હવે જોવાનું એ રહ્યું કે શું તંત્ર સ્થળ તપાસ કરશે કે કોન્ટ્રાક્ટર સાથે ટકાવારી નક્કી કરશે, તેવી લોકચર્ચાએ જોર પકડ્યું છે.
જે સાંસરોદ ગામે જે આરસીસી રોડ બાબત આપ કહો છો કે રોડ જ નથી બન્યો, પૈસા ચૂકવી ગયા, શું છે હકીકત શું?
સાહેબ, આ 2020-21માં આ લોકોએ ઠરાવ કરેલો હતો, જે નામ દર્શાવેલું હતું ઠરાવમાં કે ધનિયાવીવાળા ઇસ્માઇલભાઈ ધનિયાવીવાળાના ઘરેથી મારવાડીની દુકાન સુધીનો આરસીસી રોડ, જે અંદાજિત કિંમત 2 લાખ ઉપરાંત હશે. અંદાજિત વાઉચર માટે 1,89,000ના મારી પાસે વાઉચર મળેલા છે. એટલે મેં સાહેબને જે એપ્લિકેશન આપેલી છે એમાં એટલા જ પૈસા લખેલા છે અને જે વાઉચરના નંબર છે એ બધું લખેલું છે સાહેબને, જે એસઓ સાહેબને હમણાં જે આ એપ્લિકેશન મેં આપેલી છે તેમાં. અને એ રોડ બન્યો જ નથી ને તે જગ્યા પર કોઈ રોડનું કામ થયેલું નથી સાહેબ, જે નામ દર્શાવ્યું છે. અને જે ઇસ્માઇલભાઈ ધનિયાઈવાળા એવું કોઈ મકાન છે જ નહીં ત્યાં સાહેબ. અને અત્યારે બી હાલ બી તમે આવીને તપાસ કરો તો મારવાડીની દુકાન પાસે કોઈ રોડનું કામ થયેલું નથી સાહેબ.
છેલ્લા 5 વર્ષમાં કોઈ રોડનું કામ નથી થયેલું?
એ ઇલાકામાં છેલ્લા 5 નહીં, 15 નહીં, 20 નહીં, 25 વર્ષથી કોઈ કામ થયેલું નથી સાહેબ.
આ બાબત સ્થાનિક ગ્રામ પંચાયત શું કહે?
સ્થાનિક ગ્રામ પંચાયતને આજે રજૂઆત કરવા ગયેલા અમે સાહેબ, તો એમણે એ જણાવ્યું કે તમે સાચા છો, આજે તમે નામ બોલો છો એ નામના કોઈ વ્યક્તિ ત્યાં રહેતા નથી અને જે દુકાન તમે કહો છો મારવાડીની દુકાન, તે મારવાડીની દુકાન પાસે કોઈ રોડનું કામ થયેલું નથી, એ એક્સેપ્ટ કરેલું છે આજે ગ્રામ પંચાયતે.
તો શું કહી શકાય કે આ રોડ ભૂતિયા રોડ બતાવીને રૂપિયા ઉઘરાઈ ગયા?
100% સાહેબ, મુખ્ય રોડ છે અને આ બહુ મોટું ફ્રોડ કહેવાય છે.
અહેવાલ પ્રવીણ વસાવા, સબંધ ભારત ન્યૂઝ, વડોદરા.